નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નવી આવકો હવે સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે. આગામી દિવસોની અંદર આવકો વધશે તો બજારમાં થોડો ઘટાડો આવી શકે છે. ખાસ કરીને નાસિકમાં આવકો વધી રહી હોવાથી એવરેજ બજારની અંદર અગિયારસોની સપાટીએ અત્યારે જે ક્વિન્ટલે ભાવ પહોંચી ગયા છે અને ગુજરાતમાં હવે નવી ડુંગળીની આવકો વધી રહી છે અને આવકો વધ વધવાના કારણે જે ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને હવે દિવાળી બાદમાં મોટો આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં અત્યારે બે તરફી ભાવ જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં અત્યારે ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ કોઈ મોટી આવક નથી, પણ ગોંડલમાં આજે આવકો વધી છે અને દિવાળી પછી જે આવકો છે તે વધવાની શક્યતાઓ ખાસ રહેલી છે અને અત્યારે ડુંગળીની જે આવક છે તે મોટાભાગની ગોંડલ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. એ સિવાય ખાસ કોઈ મોટી અત્યારે તેજી મંદી દેખાતી નથી. આગામી દિવસોની અંદર આપણને ખબર પડશે કે ડુંગળીની આવકમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. અત્યારે માર્કેટ યાર્ડો આજથી બંધ રહેવાના છે અને લાભ પાંચમથી શરૂ થશે, તેના કારણે જે મોટા પ્રમાણમાં માર્કેટ યાર્ડની અંદર સ્ટોક ઠલવાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને હવે જે લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે મોટા પ્રમાણમાં ડુંગળીની આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. જ્યાં સુધી માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે અને તેના કારણે બજારમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ સ્ટેબલ છે અને અત્યારે બસોથી લઈને ત્રણસોની આસપાસ એવરેજ ડુંગળીના ભાવ બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર આ ભાવમાં હજુ પણ આપણને સુધારો જોવા મળી શકે તેવી સૌ કોઈ આશા લઈને બેઠા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.